આજના વ્યસ્ત જીવનમાં microwave આપણા રસોડાનો આવશ્યક ભાગ બની ગયો છે અને જો તમે પણ તમારા રસોડામાં રેગ્યુલર microwave નો ઉપયોગ કરતા હોવ તો તેનાથી થતા મોટા નુકસાન વિશે એકવાર જાણી લેશો તો ચોક્કસથી તમે microwave નો ઉપયોગ ઘટાડી દેશો. તો આવો જાણીએ microwave થી થતા આ મોટા નુકસાન વિશે. તો મિત્રો, અમેરિકાની હાર્વર્ડ મેડિકલ સ્કૂલે એક મહત્વનો અહેવાલ બહાર પાડ્યો છે, જેમાં microwave ફૂડ પેટ ખરાબ થવા જેવી અન્ય સમસ્યાઓનું કારણ બની શકે છે તેવું સૂચવવામાં આવ્યું છે. તો કેટલાક લોકો એવો પણ દાવો કરે છે કે તેનાથી હોર્મોન્સનું સંતુલન બગડે છે. હા, આ એક ખતરનાક બીજું સત્ય એ છે કે microwave માં રાંધવામાં આવેલો ખોરાક microwave માંથી નીકળતા ઇલેક્ટ્રોમેગ્નેટિક રેડિયન્સના કારણે શરીરને કેન્સરનું જોખમ વધારે છે. microwave માં રાંધતી વખતે જે રાસાયણિક પ્રક્રિયા થાય છે તે ખોરાકને પણ અસર કરે છે અને જ્યારે તે ખોરાક શરીરમાં પ્રવેશે છે ત્યારે તે શરીરમાં Cancer પેદા કરતા કોષોને વધારે છે. microwave માં રાંધેલો ખોરાક વારંવાર ખાવાથી કેન્સરનું જોખમ વધી જાય છે. વૈજ્ઞાનિકોનું કહેવું છે કે microwave માં બનતો ખોરાક પેટનું Cancer અને સ્કિન કેન્સરનું જોખમ વધારે છે. આ સિવાય રશિયન વૈજ્ઞાનિકોએ સંશોધન બાદ દાવો કર્યો છે કે microwave ના કિરણોને કારણે ગરમ દૂધ અને કઠોળમાં કેન્સરના કોષો બને છે. આથી મિત્રો, ગર્ભવતી મહિલાએ microwave માં રાંધેલો કે ગરમ કરેલો ખોરાક ન ખાવો જોઈએ, કારણ કે તેના કિરણો ખોરાકમાં ભળી ગર્ભના મગજ અને હૃદયને ગંભીર નુકસાન પહોંચાડે છે. તો બીજી તરફ ડોક્ટરે પણ એવી ચિંતા વ્યક્ત કરી છે કે આવા ખોરાકના વધુ પડતા સેવનથી કસુવાવડની શક્યતા વધી જાય છે. તો મિત્રો, વધુમાં જો આપણે વાત કરીએ તો ડબલ્યુએચઓનું કહેવું છે કે microwave માં ખોરાક રાંધવાથી પોષક તત્વો પર પણ અસર થાય છે. microwave માં ઊંચા તાપમાનના કારણે વિટામિન બી ટ્વેલ્વ નાશ પામે છે. આ સાથે જ મોટા ભાગના લોકો microwave માં પ્લાસ્ટિકનો ઉપયોગ કરે છે. આ વસ્તુ આપણા સ્વાસ્થ્ય માટે હાનિકારક છે. microwave નું તાપમાન પ્લાસ્ટિકમાં રહેલ ઝેરી પોલિમર કણોને તોડી નાખે છે અને તે ખોરાકમાં સમાઈ જાય છે. આ કણો પછીથી હોર્મોન અસંતુલન જેવી સમસ્યાઓનું કારણ બને છે.